નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યુનિવર્સિટી નર્સિંગ કોલેજમાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન પ્રસંગે સીવીએમના પ્રમુખ શ્રી ભીખુભાઈ પટેલ, આણંદ લોકસભાના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, ગેસ્ટ તરીકે ગુજરાત નર્સિંગના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી આઈ.એ. કડીવાલા, સોચનીના પ્રેસિડેન્ટ ડો. રામા તનેજા, સીવીએમ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ શ્રી હેમંત ત્રિવેદી, શ્રી આર.ડી. પટેલ, પૂર્વ ડાયરેક્ટર ગવર્મેન્ટ ઓફ ગુજરાતના આયુષ ડિપાર્ટમેન્ટ, હાજરી આપી હતી. આ પ્રોગ્રામનો વિષય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ 2030 હતો. આ કોન્ફરન્સમાં સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કોલેજો દ્વારા ભાગ લેવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ સ્થાન લેટ આર.પી. Patel નર્સિંગ કોલેજ ઓડ તથા બીજું ઇનામ સીવીએમ નર્સિંગ કોલેજને મળ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે કોન્ફરન્સ પ્રોસિડિંગની બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. પ્રિન્સિપાલ અને કોન્ફરન્સના ચેરપર્સન પ્રો. સીધારામ સરાટેએ કોન્ફરન્સની માહિતી આપી હતી.